સર્વને મારા જય શ્રી કૃષ્ણ. કાનુડાનું ભજન છે. હાલ કાના હાલ તારા કામ પડ્યા છે, માતા જશોદા તને સાદ પાડે છે. જા રાધા જા, હું તો હમણાં આવું છું, મેવાડ ગામમાં મીરાબાઈને મળતો આવું છું. મેવાડ ગામમાં મીરાબાઈને મળતો આવું છું, ઝેરના અમૃત હું તો કરતો આવું છું. હાલ કાના હાલ તારા કામ પડ્યા છે, માતા જશોદા તને સાદ પાડે છે. જા રાધા જા, હું તો હમણાં આવું છું, જૂનાગઢમાં નરસૈયાને મળતો આવું છું. જૂનાગઢમાં નરસૈયાને મળતો આવું છું, કુંવરબાઈના મામેરા ભરતો આવું છું. હાલ કાના હાલ તારા કામ પડ્યા છે, માતા જશોદા તને સાદ પાડે છે. જા રાધા જા, હું તો હમણાં આવું છું, પંડલપુરમાં સખુબાઈને મળતો આવું છું. પંડલપુરમાં સખુબાઈને મળતો આવું છું, બેડલે પાણી હું તો ભરતો આવું છું. હાલ કાના હાલ તારા કામ પડ્યા છે, માતા જશોદા તને સાદ પાડે છે. જા રાધા જા, હું તો હમણાં આવું છું. જા રાધા જા, હું તો હમણાં આવું છું, ભરી સભામાં દ્રૌપદીને મળતો આવું છું. ભરી સભામાં દ્રૌપદીને મળતો આવું છું, નવસો નવાણું શિર પૂરતો આવું છું. હાલ કાના હાલ તારા કામ પડ્યા છે, માતા જશોદા તને સાદ પાડે છે. જા રાધા જા, હું તો હમણાં આવું છું, વીરપુરમાં જલારામને મળતો આવું છું. વીરપુરમાં જલારામને મળતો આવું છું, જોડીને દંડો હું તો દેતો આવું છું. હાલ કાના હાલ તારા કામ પડ્યા છે, માતા જશોદા તને સાદ પાડે છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.